નસવાડીના કુપ્પા ગામમાં આઝાદીના આટલા વર્ષો પછી પણ પાકો રસ્તો નથી, જેના કારણે ગામના લોકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. ગામમાં સાંકડી બારી સુધી ચૌદ કરોડના ખર્ચે નવો રસ્તો બનાવ્યો, પરંતુ કુપ્પા ગામના લોકોને આ રસ્તાઓથી વંચિત રાખવામાં આવ્યા, જેના કારણે ગામના લોકોને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે ગામથી દોઢ કિલોમીટર દૂર રસ્તો બનાવ્યો ત્યારે અમારા ગામને અન્યાય કર્યો. ચોમાસાના સમયમાં આ રસ્તા ઉપરથી પસાર થતું થવાતું નથી. કુપ્પા ગામમાં કોઈ બીમાર પડે તો તેને ઝોળીમાં નાખીને સાંકડી બારી સુધી લઈ જવું પડે છે.
રાજ્ય સરકારના વિકાસના દાવા વચ્ચે GSTV ની ટીમ પહોંચી છે. નસવાડી તાલુકાના છેવાડાનું ગામ કુપ્પા છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, આ કુપ્પા ગામ છે, ડુંગરની તળેટીઓ વચ્ચે વસેલું છે અને છેવાડાનું ગામ છે, નર્મદા મૈયાના કાંઠે વસેલું છે. ત્યારે અહીંયા જે કુપ્પા ગામના પચીસ જેટલા મકાનો છે તેઓને રસ્તાથી સુવિધાથી વંચિત રાખવામાં આવ્યા છે. હાલ તો કન્યાબારી સાંકડીબારી રસ્તો ખર્ચે પંચાયત માર્ગ મકાન વિભાગે બનાવ્યો, પરંતુ બે કિલોમીટરનો માર્ગ કુપ્પા ગામનો હતો તેને છોડી દેવામાં આવ્યો છે, જેના કારણે આ ગામના લોકોને રસ્તાથી સુવિધાથી વંચિત રહેવું પડ્યું છે. આ આદિવાસી સમાજના લોકો ચોમાસામાં અહીંયાથી નીકળી શકતા નથી. બે જેટલા કોતરો આવે છે, કાચો રસ્તો હોવાથી વાહન વ્યવહાર પણ ચાલી શકતો નથી. ત્યારે સરકાર આ ગામને રસ્તાથી વંચિત રાખી અને તેઓને અન્યાય કર્યો છે. Rafiq Dhaniwala, G S T V, Chhota Udepur.